મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. આજે પહેલી મે એટલે કે ગુજરાતનો સ્થાપના દિવસ. મિત્રો, ખરેખર એ દિવસને યાદ કરું કે ઓગણીસો સાહીઠનો, જ્યારે બૃહદ મુંબઈમાંથી અલગ થઈ એક સંસ્કૃતિએ પોતાનું રાજ્ય મેળવ્યું અને એ રાજ્ય એટલે કે આપણું ગુજરાત. જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે એ સમયે ગુજરાત ક્યાં હતું અને આજે એ ખરેખર ક્યાં છે? આજે તો એ ડેવલપમેન્ટની દિશામાં જ નહીં, પણ દિશા નિર્ધારક બની ગયું છે. આ ધરતી એ છે કે જ્યાં મહાત્મા ગાંધીનો ચરખો ફર્યો છે. આ એ ભૂમિ છે કે જ્યાં સરદાર પટેલે લોખંડ જેવી એક એકતા પેદા કરી છે. આ એ સંસ્કૃતિ છે કે જ્યાં નરસિંહ મહેતાની ભક્તિ ઓલે ઓલે વહેતી રહી છે અને દયારામ, અખા ભગત, ગંગા સતી જેવા સંતોએ સૌને માનવતા શીખવી છે. ગુજરાત એક એવું રાજ્ય છે કે જેણે જ્યારે જ્યારે દેશને જરૂર પડી એ ફરી વળ્યું. ચાહે સરહદે સિપાહી તરીકે ઊભા રહેવાની વાત હોય કે વળગેલા અર્થતંત્રને ઊભા કરવા માટેની વાત હોય, ઉદ્યોગપતિ બનાવવા માટેની વાત હોય, મારું ગુજરાતીઓ હંમેશા આગળ જ હોય. ખરેખર અહીંના માણસો માયાળુ પણ છે અને માહિર પણ છે. અહીં ગરબાની રમઝટ પણ છે તો અહીં ધંધાની રફતાર પણ છે. અહીં મીઠાશ છે ભાષાની અને સ્પષ્ટતા છે વિચાર. આજે ભારતના વિકાસમાં, ભારતના વિકાસના નકશામાં ગુજરાત એ ઘણું બધું મોખરે છે અને આ જે સફર છે એ સક્ષમ નેતાઓ વિના શક્ય કદાચ ના બની શક્યું હોય. ખરેખર નરેન્દ્ર મોદીની દ્રષ્ટિ, અમિતભાઈ શાહની એ આયોજન શક્તિ અને શંકરભાઈ ચૌધરી જેવા લોકનેતા આ નેતૃત્વ થકી આજે ગુજરાત ઘણી બધી ઊંચાઈએ પહોંચ્યું. મિત્રો, ખાસ કરીને શંકરભાઈના નેતૃત્વ હેઠળ બનાસ ડેરીએ માત્ર દૂધનું જ નહીં પરંતુ સમૃદ્ધિનો પ્રવાહ શરૂ કર્યો. આજે આ ડેરી એક આર્થિક ક્રાંતિનું પ્રતીક બની ગઈ છે. અને મિત્રો, આ તો ખેડૂત ભાઈઓનો અદમ્ય પરિશ્રમ છે કે જેના થકી ગુજરાતનું જે ગૌરવ છે એ ખરેખર આખા દેશને લેવા જેવું. ખેતરોમાં ઉગતી પાંખડીથી લઈને કારખાનાઓમાં ધબકતા એન્જિન સુધી બધી જ જગ્યાએ જ્યાં જાઓ ત્યાં ગુજરાતીની મહેનત વાત કરે છે. આજે દેશના મોટા ભાગના આર્થિક નિર્ણયોમાં ગુજરાતીઓનો હાથ હોય છે. મુકેશ અંબાણી હોય કે ગૌતમ અદાણી, આ તો એક તારલાઓ છે કે જેઓએ દેશને વિશ્વ મંચે પ્રતિષ્ઠા અપાવી. પરંતુ સાચો ગુજરાતીઓ, સાચા ગુજરાતીઓ એ છે કે જે ભલે સાવ સામાન્ય ઘરના ખૂણે બેઠા હોય પણ સત્ય, શ્રમ અને સંકલ્પથી જે સજ્જ હોય એ સાચો ગુજરાતી.
ગુજરાતની જીડીપી હોય કે જ્ઞાનથી ભરેલ ભંડાર હોય, બંનેમાં ગુજરાત પ્રથમ હરોળમાં જ હોય. દ્વારકાથી લઈને ડાંગ સુધી, કચ્છથી લઈને કપિલ મુનિ સુધી, ગુજરાતમાં માત્ર જમીનથી જ નહીં પણ સંભાવનાથી પણ ઊંડાઈ છે. મિત્રો, આ આ ગુજરાત એક રાજ્ય નથી, આ તો એક વિચાર છે, એક સંકલ્પ છે, એક શ્રદ્ધા છે કે આપણે ગુજરાતી છીએ એટલે આપણું કામ જ આગવું હશે અને આવો વિચાર જ ભારતને વિશ્વગુરુ બનાવશે. ચાલો આજે આ સ્થાપના દિવસે એક સંકલ્પ કરીએ કે આપણું ગુજરાત એક એવું હોવું જોઈએ કે જેમાં સૌને સ્થાન મળે, સૌને સન્માન મળે અને સમગ્ર વિશ્વ કહે કે જો ભારતનું હૃદય જોવું હોય તો ગુજરાત એકવાર જઈ આવો. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.